જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Volkswagen Vento car જોઈ રહ્યા છો, હાઈલાઇન વર્ઝનમાં ગાડી જોવા મળે છે. Vento બે હજાર ને સત્તરના મોડલની ગાડીનું મોડલ છે, બે હજાર સત્તરનું ઓટો વર્ઝનમાં ગાડી જોવા મળે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. Volkswagen Vento બે હજાર સત્તરના મોડલની ગાડી ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો.
ગાડી જોઈ
યસો Volkswagen Vento ગાડીના મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર ને સત્તરના મોડલની ગાડી છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે આ Volkswagen Vento car વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો હાઈલાઇન પ્લસ ઓટો વર્ઝન છે આ ગાડીનું. વર્ષ બે હજાર સત્તરને પાંચમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે, સાચવી સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. તમે કંપની કલરમાં ગાડી છે, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી. ઓનર વિશેની વાત કરી દઉં તો સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળે છે, વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento Highline plus auto વેચવા વેચવાની છે. ગાડી ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે.
ગાડીમાં
મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ Vento કાર ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચવાની છે. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે પહેલાં તમારે મિત્રો આ ભાઈને ફોન કરીને જવું.
તે
જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Vento કાર વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ બી વાહન વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.